surat શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફોર વ્હીલ ટેમ્પો ચોરી કરી તેમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી ભંગાર તથા બેટરીઓની ચોરી કરતી ચીકલીગર ગેંગના રીઢાઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી 10 ગુનાનો ભેદ ઉકેલી કાઢી લાખો રૂપિયાની મત્તા કબજે કરી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી ફોર વ્હીલર ટેમ્પો ચોરી કરી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં બંધ કારખાના તથા દુકાનોમાં ચોરી કરતી ટોળકી સક્રિય હોય પોલીસ કમિશનરના આદેશ મુજબ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓને ઝડપી પાડવા મેદાને આવી. સચિન જીઆઈડીસી નાકા પાસેથી મહિન્દ્રા કંપનીનો બોલેરો પિકઅપ ટેમ્પોમાં લોખંડની સેન્ટિંગ પ્લેટો લઈ જતા ત્રણ ચીકલીગરો મધુસિંહ ઉર્ફે અમરસિંહ ટાંક ચીકલીગર, દીપસિંહ ઉર્ફે દીપુ કલાની ચીકલીગર અને રોહિત રમાણીને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે ભેસ્તાન એસએમસી આવાસથી વહેલી સવારે 4 વાગ્યાના સમયે ત્યાંથી નીકળી સુરતમાં અશોક લેલન બોલેરો પિકઅપ છોટા હાથી જેવા ફોર વ્હીલ ટેમ્પામાં હોય તેવા દરવાજાનો લોક તોડી તેમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ભંગારના ગોડાઉન તથા ઇલેક્ટ્રિકની દુકાનોમાં શટર ઊંચા કરી તેમજ બંધ પડેલા મિલમાં ઘૂસી ભંગાર તથા ફોર વ્હીલર ગાડીની મોટી બેટરીઓની ચોરી કરી ભંગારવાળાઓને વેચી દેતા હતા. આરોપીએ ઉધના, પૂણા, સારોલી, ખટોદરા, ડિંડોલી અને પાંડેસરામાં 10 ગુનાને અંજામ આપ્યો અને કબૂલાત કરી હતી.
surat શહેરમાં ટેમ્પો ચોરી તથા બંધ કારખાનામાંથી, ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર બંધ કારખાના છે એની અંદરથી પણ ચોરીઓ તથા દુકાનોના શટર તોડી અને ત્યાં થતી ચોરીઓ, આવી ચોરીઓ જે અનડિટેક હોય એમને ડિટેક કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર શ્રી શરદ સિંઘલ સાહેબ દ્વારા ખાસ સૂચના આપવામાં આવેલી હતી. એને લઈને surat ક્રાઇમ બ્રાન્ચની બધી ટીમો વર્કઆઉટમાં હતી. આ દરમિયાન પીએસઆઈ ડોડિયા અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે અગાઉ આવા જ પ્રકારના ગુનાની અંદર જે ટેમ્પો ચોરી છે, અશોક લેલેન્ડ ચોરી છે, છોટે હાથે ચોરી છે, આવા બધા જે ગુનાઓમાં અગાઉ પકડાઈ ચૂકેલ આરોપી છે એનું નામ છે મધુસિંહ ટાંક. હાલમાં એની ઉંમર 65 વર્ષ ઉપરની છે અને એ ફરી પાછા આવા ગુનાની અંદર સક્રિય થયેલો છે. અને એની સાથે એક બીજો અન્ય આરોપી છે એ દીપસિંહ કલાની, એ પણ ભૂતકાળની અંદર ઘણા બધા ગુનાઓની અંદર પકડાઈ ચૂકેલો છે. અને આ લોકો surat સચિન જીઆઈડીસીની અંદર એક બોલેરો પિકઅપ લઈ અને એની અંદર જે સેન્ટિંગની પ્લેટો છે એ ભરી અને નીકળનાર છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળેલ હોય એને લઈને પીએસઆઈ ડોડિયા અને એમની ટીમ ત્યાં તાત્કાલિક સચિન જીઆઈડીસી ખાતે પહોંચે છે, ત્યાં વોચ કરે છે. એ દરમિયાન આ જે ટેમ્પો છે ચાલક એ ત્યાં આવતા એને રોકી અને પૂછપરછ કરતા આ જે બોલેરો પિકઅપ છે એના કોઈ કાગળો ન હોય અને ચોરીની હોય એ માલુમ પડે છે. જ્યારે એની જે ભરેલી જે સેન્ટિંગની જે પ્લેટો છે એ બાબતે પૂછતા પણ એ ગલાતલા કરવા લાગેલ છે. તાત્કાલિક આ લોકોને ક્રાઇમ બ્રાન્ચ લાવવામાં આવે છે, એની પૂછપરછ કરવામાં આવે છે. તો સુરત શહેરની અંદર અન્ય જે ટાટા 407 છે, બોલેરો પિકઅપ છે, અશોક લેલન્ડ છે, છોટે હાથી છે, આવા જે અસંખ્ય ગુનાઓ હતા કે જે અનડિટેક હતા એનો ભેદ ખુલવા પામેલ છે. ટોટલ હાલની અંદર આ જે આરોપીઓ છે એના 10 રજિસ્ટર્ડ ગુનાઓ એના ઉપર એ અનડિટેક હતા એ ડિટેક્ટ થયેલ છે. એની અંદર ખાસ કરીને ઉધના વિસ્તારના, પાંડેસરા વિસ્તાર, વરાછા, સારોલી, ડિંડોલી, ખટોદરા, આમ અલગ અલગ પોલીસ સ્ટેશનના જે અનડિટેક ગુનાઓ હતા વાહન ચોરીના એ ડિટેક્ટ થયેલ છે. તેમજ આ લોકો જે બંધ કારખાના હતા, બંધ કારખાનાની અંદર આ ટેમ્પો લઈને જતા અને ત્યાંથી પણ ચોરી કરતા હતા. પછી ફોર વ્હીલ ગાડીની જે બેટરીઓ છે એની પણ ચોરી કરેલ હતા. આમ 10 ઉપરથી ગુનાઓ ડિટેક્ટ થયેલ છે. એ લોકોને રિમાન્ડ લેવાની તજવીજ ચાલુ છે. વધુ ગુનાઓ ડિટેક્ટ થવાની સંભાવના છે. આ લોકોની એમો એ પ્રકારની હતી કે રાતના 3-4 વાગે એ ભેસ્તાન આવાસ છે ત્યાં આ લોકો રહે છે. જે 3 આરોપી છે એમાં દીપસિંહ ટાંક છે, પછી મધુસિંહ છે, દીપસિંહ કલાની છે, તેમજ રોહિત રમાણી છે. આ લોકો સવારના 3-4 વાગે ઘરેથી નીકળી જાય. નીકળી અને જે જગ્યાએ અવાવરું કોઈ જગ્યાએ બિન એ ટેમ્પો પડેલો હોય કે છોટા હાથી પડેલો હોય કે અશોક લેલેન્ડ પડેલો હોય, એ લોકોને પોતાની પાસે જે સીઝર રાખતા હોય કાતર, એના એક ભાગથી આ લોકો બહારનો મેન ગેટ તોડી નાખે છે. તોડી અને અંદરનું જે મેન લોક છે એ તોડી અને લઈ જાય છે. આ ગાડીનો ઉપયોગ એ લોકો લોખંડની ભંગાર ચોરવામાં, પછી બેટરીઓ ચોરવામાં એમના ઉપયોગ કરતા હોય છે. એ અને એને સસ્તા ભાવે એ લોકો વેચી અને ફરીવાર આ ટેમ્પો છે બિનવારસી હાલતની અંદર એ ડિંડોલી, પાંડેસરા, ઉધના સાઈડમાં મૂકી દેતા હોય છે. આમ પોલીસને એક મહત્ત્વની સફળતા મળી છે અને 3 આરોપીને અટક કરવામાં આવી છે.
ક્રાઇમ બ્રાન્ચે હાલ તો ફોર વ્હીલ ટેમ્પો ચોરી કરી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી ચોરી કરનાર રીઢાઓ પાસેથી બોલેરો પિકઅપ ગાડી, અશોક લેલન્ડ ટેમ્પો, લોખંડની સેન્ટિંગ પ્લેટો અને બે મોંઘાદાટ મોબાઈલ ફોન મળી 5,37,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.